junagadh બેઠક પર કોંગ્રેસના ઉમેદવારને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે. મહિલા ઉમેદવારને ટિકિટ મળે તે માટે કાર્યકરોની માંગ ઉઠી છે. જલ્પાબેન ચુડાસમાને ટિકિટ આપવા કાર્યકરોની માંગ ઉઠી છે. ચોરવાડા નપાના બે ટર્મથી પ્રમુખ છે જલ્પા ચુડાસમા. ધારાસભ્ય વિમલ ચુડાસમાના પત્ની છે જલ્પા ચુડાસમા. જૂનાગઢ બેઠક પર કોંગ્રેસના ઉમેદવારને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે. મહિલા ઉમેદવારને ટિકિટ મળે તે માટે કાર્યકરોની માંગ ઉઠી છે. જલ્પાબેન ચુડાસમાને ટિકિટ આપવા કાર્યકરોની માંગ ઉઠી છે. ચોરવાડા નપાના બે ટર્મથી પ્રમુખ છે જલ્પા ચુડાસમા. ધારાસભ્ય વિમલ ચુડાસમાના પત્ની છે જલ્પા ચુડાસમા.
લોકોને લાગણી અને લોકોને લાગણીથી આ માંગણી કરવામાં આવેલી છે, કારણ કે તે જ્યારે ભારતીય જનતા પાર્ટી દ્વારા તે જૂનાગઢ લોકસભાની ટિકિટ જાહેર કરવામાં આવેલી હતી ત્યારે બીજા દિવસેથી મને ખૂબ ફોન કરવા ફોન આવેલા અને તમામ સમાજના લોકો દ્વારા પૂછવામાં આવ્યું કે તે ખૂબ નારાજ છે, કારણ કે કોઈ કામગીરી થયેલ નથી, એવા સતત ફોન આવેલા. અને ખાસ કરીને તે જૂનાગઢ લોકસભાને લોકોને ભારતીય જનતા પાર્ટીની મહિલાની મહિલાને ટિકિટ મળે એવી અપેક્ષા હતી અને ત્યાં ભારતીય જનતા પાર્ટી દ્વારા મહિલાને ટિકિટ ન આપવામાં આવેલી, તેથી લોકોની લાગણી સીધી હવે કોંગ્રેસ તરફ છે કે તે મહિલાને ટિકિટ આપે, જે ચોરવાડ નગરપાલિકાના પ્રમુખ તરીકે છે, એવી લોકોની માગણી લોકો દ્વારા માગણી કરવામાં આવે છે.